નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરાના બજાર ત્રીસ ચાલીસ રૂપિયા નરમ હોય એવું લાગે છે. ઊંચામાં તેતાલીસ ચુમ્માલીસના નામ પડ્યા છે. તો ચાલો જીરાના વાહનની નહીં પણ ચોકાની હરાજી જોઈ લઈએ મિત્રો. અને બજાર ઢીલા છે તો જોઈ લેજો તમારી રીતે.
પચાસ ભાઈ બસો પચાસ રૂપિયા બજાર ભાઈ બસો પચાસ હા બસો પચાસ હાલે બસો ભાઈ બસો મોન્ટુ મોહનલાલ બસો પચાસ ચાર હજાર બસો પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ દસ પંદર વીસ પંદર ભાઈ ત્રણસો પંદર રૂપિયા પંદર માની ભાઈ ના કરો.
ત્રણસો પંદર રૂપિયા.
ચાર હજાર ત્રણસો ને પંદર,
ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર અલે બસારત. હા હા બજારત થઈ ગયો. ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ નવસો પચાસ રૂપિયા પચાસ બજારત ભાઈ નવસો પચાસ રૂપિયા
ઓગણચાલીસ પચાસ,
નંબરની ચીઠી સાહેબ, આઠ નંબર.
ત્રણ હજાર વાયરી ના
ત્રણ હજાર વિશ્વાસ.
ત્રણ હજાર રૂપિયા વિશ્વાસ.
ત્રણ હજાર ડિસ્કો.
ઓગણત્રીસ ઓગણત્રીસો
આ નવ નંબર ચીઠી આવશે. વિશ્વાસ.
હું છું રેવડી છે આમાં
કેટલા થયા?
ઓગણત્રીસો.
ઓગણત્રીસો.
વિશ્વાસ કરવાનું છે.
હવે તો આપણે આપણો વયો
પાંચ નંબર ચીઠી આવશે સાહેબજી.
હાલે એકતાલીસ ભાઈ એકતાલીસો રૂપિયા એકતાલીસો વાયડી એકતાલીસો ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા બજાર જો તો ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા બસ મોટું તો લેવું છે ભાઈ બજાર કોઈ ના
નવ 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 હો ભાઈ. સારું છે. પચાસ રૂપિયા સારું છે. કેટલા કીધા?
ચાર હજાર પૂરા, ચાર હજાર પૂરા,
ત્રીસ ના.
હાલે ગાડી ગાડી હાલે પાંત્રીસ ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો બોલ ને બાપુ એમ
પાંચ નંબર.
પાંચ હજાર રૂપિયા અરિહંત કરું.
પાંત્રીસો પૂરા. ડોડિયા
Thank you so much.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પાસઠ ભાઈ બસો મોન્ટુ બસો પાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર મોહનલાલ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ દસ પંદર બે ત્રણસો પંદર રૂપિયા પંદર મોહનલાલ નાખો.
તેતાલીસ પંદર, ચાર હજાર ત્રણસો ને પંદર,
પચીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ કરી
સાડત્રીસ પચાસ,
હાલે વાયડી નવસો ભાઈ નવસો તો કોઈ જાણ પા ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો
અય અય આ જોઈ ગયો માલિક.
ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો વાયડી નથી.
ત્રણ હજાર ને નવસો વાયડી.
રૂપિયા બસો ભાઈ બસો રૂપિયા બસો દસ નંબરની કીધું અડતાલીસ મોહન પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ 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 પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બસો બસો પાંચ દસ પંદર
અય હિતેશ, એ નવસો માં હું લખીશ નહીં, પછી ના પાડે કે કે દસ ટકા ઘાટી છે હો, મારે લખવાનું નથી. આ આપે લખી લો સર, મેં તું લે લઈશ નહીં.
બેતાલીસ દસ, બેતાલીસ દસ.
એવું નથી કોઈ.